આજે હનુમાન જયંતિ નિમિત્તે બારડોલીના પૌરાણિક રોકડીયા હનુમાન મંદિરે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહાબલી હનુમાનજીની આજે જયંતિ હોય ઠેર ઠેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે SURAT માં આસ્થાનું કેન્દ્ર બનેલ બારડોલીના મીંઢોળા નદીના કિનારે આવેલ રોકડિયા હનુમાનજી મંદિરે જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી બજરંગબલીના જયનાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. હનુમાનજીની જયંતિ હોય BARDOLI સહિત આસપાસના પંથકમાં પણ ભક્તો જોડાયા હતા. ભક્તોની અનેક મનોકામના પૂરું કરતું અને BARDOLI મીંઢોળા નદીના કિનારે આવેલ રોકડિયા હનુમાનજી મંદિર છે, જેથી અહીં લોકોની શ્રદ્ધા દિન પ્રતિદિન વધી રહી છે. અને આજે ઉજવાયેલ હનુમાન જયંતિમાં હનુમાન ચાલીસાનું પણ પઠન કરવામાં આવ્યું હતું અને હનુમાન જયંતિની ભક્તિભાવ સાથે ઉજવણી કરાઈ હતી.
પાછું નાગરવેલનું પાન લઈ લો.
મનોજવમ મારુતિતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયોથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. જય શ્રી રામ. BARDOLI નગરની અંદર આવેલા શ્રી મીંઢોળા તટના કિનારે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર આજ રોજ શ્રી હનુમાનજીનો જન્મોત્સવ નિમિત્તે દર્શનાર્થીઓ ઘણા મોટા ભાગમાં આવ્યા છે અને તેઓને ભંડારા માટે અને પૂજા અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ઘણા દર્શનાર્થી અને ભક્તો આવી ધન્ય થયા છે. જય શ્રી રામ.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.